surat શહેર તેમજ અન્ય જિલ્લામાં ચીટિંગના ગુનાઓમાં ઘણા સમયથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવી હતી. જે સૂચના અન્વયે પીસીબી પીઆઈ આર એ સુવેરાનાએ surat શહેર તથા અન્ય જિલ્લાઓના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલ ખૂન, લૂંટ, ધાડ, બળાત્કાર, ચીટિંગ જેવા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને માહિતી એકત્રિત કરવામાં આવી હતી, જેમાં ઘણા સમયથી નાસતા ફરતા આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. surat શહેર તેમજ અન્ય જિલ્લામાં ચીટિંગના ગુનાઓમાં ઘણા સમયથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવી હતી. સૂચના અન્વયે પીસીબી પીઆઈ અને આર એસ સુવેરા નાઓએ surat શહેરના અન્ય જિલ્લાઓના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા ખૂન, લૂંટ, ધાડ, બળાત્કાર, ચીટિંગ જેવા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને માહિતી મળી હતી ને તેમને સમયથી નાસતા ફરતા ઇનામી આરોપીઓને અલગ અલગ તારવી તેવા આરોપીઓને મૂળ વતનના સરનામે તેમજ તેઓના સગા સંબંધીઓને બાબતે તપાસ હાથ ધરી હતી. સંપૂર્ણ માહિતી એકત્રિત કરી કરવામાં આવી હતી અને માહિતીનું એનાલિસિસ કરી આરોપીને ઝડપી પાડવા પીસીબીના માણસોની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. તે દ્વારા વોન્ટેડ આરોપીઓને બાબતે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા કરી આરોપીને પકડી પાડી જેલના સળિયા પાછળ ધકેલી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં હતો. Bureau report, Janadesh news.